રાજકોટના અગ્નિકાંડ બાદ પોરબંદરનું તંત્ર એલર્ટ મોડમાં છે. પોરબંદર શહેરની અનેક એકમોની ફાયર સેફટીને લઈને ચકાસણી કરવામાં આવી છે. પોરબંદરમાં નગરપાલિકા અને ફાયર બ્રિગેડ દ્વારા સિનેમાઘર, હોસ્પિટલ્સ અને હાઈરાઇઝ બિલ્ડિંગોની પણ તપાસ કરવામાં આવી રહી છે. જે એકમો પાસે ફાયર સેફટીનો અભાવ હોય તેના પર પાલિકાએ કડક કાર્યવાહી કરી. હોસ્પિટલોમાં ફાયર સેફટીનો અભાવ અને એનઓસી ન હોવાને કારણે બંધ કરવા સૂચના આપવામાં આવી અને મોટા મોટા મોલ અને સિનેમાઘરોને ફાયર સેફટી ન હોવાને કારણે તાત્કાલિક બંધ કરવા સૂચના આપવામાં આવી.
છેલ્લા ત્રણ દિવસની અંદર નગરપાલિકાની ટીમ તથા ફાયર બ્રિગેડની ટીમ અને પીજીવીસીએલની ટીમ દ્વારા જુદી જુદી એકમોની ચકાસણી કરવામાં આવે છે. તેમાંથી બે સિનેમા ઘરોની ચકાસણી કરવામાં આવેલ છે, જેમાં ડ્રીમલેન્ડ સિનેમા ઘર કે જેમાં ફાયર એનઓસી કે અન્ય સંલગ્ન જે આધારો નહોતા તેને કારણે તેને બંધ કરવાની નોટિસ આપી અને બંધ કરવામાં આવેલ છે. આ ઉપરાંત વીમાર્ટ મોલ, ક્રોમા મોલ બધાને જે જે ફાયર સેફ્ટીની નાના મોટી ઉણપ હતી, ટેકનિકલ ખામીઓ હતી, તે માટે નોટિસ આપી તે કમ્પ્લાયન્સ કરીને જ કામગીરી કરવાની સૂચના આપવામાં આવેલ છે.